હાલો ગોરા આવી ગયા ગોરા.
આ લે લે,
હાલો ગોરા લઈ લો ગોરા, બસો રૂપિયાનો એક ગોળો.
ગોરા વેસવા વાળો આયો લાગે. લાય માર બાપુને કહું લઈ દે. એ બાપુ, એ ગોરા વાળો વેસવા આયો હે, ગોરો લઈ દો.
ઓ
આ હોમલાએ કેદુનો ફોન નાખ્યો હે.
હમણાં ગોળા વાળો આવે ને પછી લઈ દઉં હો.
ઓ એ ઈ આયો બાપુ.
એટલે આવ્યો,
હાલો ગોરા આવી ગયા ગોરા.
ઉભો રે, એટલે એક ગોળો દે.
એ મફત નો આવે ડો બાપા, બસો રૂપિયાનો એક ગોળો છે.
તું બોર્ડ વાંચીને આવી ગયો
ના બોર્ડ મેં નથી વાંચ્યો ડો બાપા.
તો બોર્ડ વાંચી જવું જોઈએ. આ ગામનું નામ છે લુખેસ્તાન.
હે ગોળો મફત નો આવે, બસો રૂપિયા થાય. હું ધંધો કરવા આવ્યો છું.
એક ગોળો દઈ દે મફત. લ્યા તારે દેવો છે કે નથી દેવો?
નો હવે મેં તમને કીધું ને, મૂકજો મારો ગોળો. એ નથી દેવો, લ્યો નથી દેવો.
હે નથી દેવો તો અહીં વેચવાય નહીં ઉભો રહેવા દઉં.
મફત નો આવે, બસો રૂપિયા એક ગોળા ના થાય ડો બાપા.
અહીંયા મફત દે તો ભલે, નકર વેતો થઈ જા, થઈ જા વેતો. હાલ દુખી નાખી ચમકો, હાલ વેતો થઈ જા. જો અહીં ઉભો રહેતો નહીં ઘડીએ.
એ બાપુ, આ ગોરા વેસવા વાળો તો વઈ ગયો, હવે શું કરશું?
ભલે વીયો ગયો, તમે દેકારો કરો માં, એને વાંહે જવું છે. હું એને એક બીડી પાવ અને તમારા ગોળા ખસકાવી લેવાના. હાલો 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 હાલો.
હાલો હાલો.
એ હા, હમણે ઉનાળો આવશે, આ માટલીમાં પાણી ગરમ થઈ જાય છે, વાડીએ પી એવું નથી રહેતો. એકાદો ગોરો લઈ લો તો ટાઢું પાણી પીવાનું તો થાય.
એ વો હું કેદુની વિસારું એકાદો ગોરો લઈ લે, પણ ગોરો વેસવાળો આવે ને એટલે એક ને બે ને ત્રણ લેવા હે.
હા, ઈ ગોરા વેચવા વાળો આવે. હાઉ.
આવવા દ્યો, આવવા દ્યો, હમણાં લઈ લો તમ તારે.
હાલો હાલો ગોળા લઈ લો ગોળા.
આય આય ગાય ગાય.
હાલો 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 ગોળા લઈ લો ગોળા.
હા
હાલો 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 ગોળા લઈ લો ગોળા. અરે લઈ લો લઈ લો લઈ લો,
એ લઈ લો આપણા ગોરા, હાલો એક એક.
પણ બસો રૂપિયાનો એક ગોળો છે ડુસમાં, મફત નો આવે.
એ આ તારું બાપ ગામનું નામ છે લુકિસ્તાન. અમે અહીંયા કોઈને પૈસા પૈસા દેતા જ નથી ને તું આ ગામનું બોર્ડ વેચીને ગીરું હો.
ના ડોશમાં બોર્ડ તો મેં નથી વાંચ્યું હો.
આમ જો અમે કોઈને પૈસા દેવી નહીં કોઈને લેવી નહીં, બધી વસ્તુ મફત જ લેવી એટલે ગોરા મફત.
ના હો ડોશમાં મફત ના આવે, બસો રૂપિયાનો એક ગોળો. અરે થોડી મૂક ગોળો, મૂક ગોળો મૂક.
ઓય મફત દઈ દે સાનો મુનો.
મફત નો આવે મેં કીધું ડોશમાં મૂકજો સન મને. ભલે મૂક ભાઈ ગોળો.
એટલે તાર મફત નથી દેવો.
અરે નારે ના મફત નો આવે.
રોયા તો સાનો મુનો તારા ગોરા લે નીકળ, નકા બધા ગોરા હું ફોન ને ઉપર યોદા યોદા એમ કહું ઉપર મફત નથી દેતો.
હા હું આ તો વહી ગયો હવે.
એ વો ભલે વિયો ગયો, મારી પાસે એક મસ્તિકાનો આઈડિયો છે. આમ જો એના ગોરા મૂકી છે પોરો ખાવા બેવે ને એટલે આપણે વાંચીને ગોરા બઠાઈ લેવાના.
હા હાલો હાલો
હાલો હાલો.
હરખા, હા તાર ઘરેથી છે ને ફ્રીજમાંથી ટાટો પાણી શીશો લેતો જાય કદો.
ફ્રીજમાંથી?
હા
હવે તારો બાપ હું હવ લુખો માણા, મારે નથી પીવા ગોરો, એમાં ફ્રીજ ક્યાંથી નું હોય?
એ હાસુ તારો, મારા ઘરે ગોરો નથી કાકા.
ગોરાનું કાંઈક તો કરવું જોઈએ.
ટાઢું પાણી પીવું છે ને લવ?
હા
પેલો બાટીયો ગોરા વેચવા આવે આપણા ગામમાં.
હે એ તો ઉઠાવશું.
હા
હા માની લેવી, આપણે ક્યાં કોઈને પૈસા દેવી જ છે એમ થાય. હા ભાઈ, હા ઉભો રહી ગયા.
હા બોલો ને.
તું ગોરા વેચે?
હા ગોળા વેચું છું, બસો રૂપિયાનો એક ગોળો છે.
બસો રૂપિયા. હે ગોરા તો સારા છે.
અરે ગોળા તો હરાજ હોય ને તે લઈ લ્યો લઈ લ્યો. તમારે જોતો હોય ને તો તમે તાર દોઢસો રૂપિયા લઈ, બસો નહીં લો તમારા.
હા તે લેવા જ છે. એક કામ કરો, તમે આગળ જાઓ અને પોરો બોરો ખાવ ને તો હું ઘરે પૈસા લઈને આવું હો.
હા કાંઈ વાંધો નહીં તમ તારે. હાલો ગોળા આવી ગયા ગોળા, બાબુ ગોળા લઈને આવી ગયો છે, બસો રૂપિયાનો ગોળો.
એટલે આને જાવા કા દીધો તે?
તું શાંતિ રહે ઘરકા, એ આગળ જાય છે અને આમ જો રેકડી મૂકીને ત્યાં ગાડો હોરો થાય ને તો આપણા વાંહે છે ને ધાબ મારી લેવાનો.
ઈ હાચું હો.
હાલો હાલો.
ગોળા આવી ગયા ગોળા, બાબુ ગોળા લઈને આવી ગયો છે. હાલો હાલો હાલો, બસો રૂપિયાનો એક ગોળો. હાલો ગોળા લઈ લ્યો ગોળા. હાલો ઠંડુ પાણી સારું થાય છે ગોળામાં. હાલો લઈ લ્યો લઈ લ્યો ગોળા. હાલો
બરોબર.
પણ મેં તને ધમકી દીધી ને, મારી ભૂલ થઈ ગઈ છે. આપણે બે સમાધાન કરી લઈએ. બીડી પાઈ દઉં, હાલે બીડી પી લે.
ભાઈ હોમલા ભાઈ,
એ એ એ મારા ગોળા લઈને જા ભાઈ, ઊભા મારા. એ એ એ એ એ ભીના મારા, એ એ મારા ગોળા જા લઈને જાવ. એ ભીના મારા. એ એ તમે મારા ગોળા જા લઈને જાવ. હું તો બરબાદ થઈ ગયો.
એટલે હે એટલે કયો છો તું અને કારો હવે શું થયું?
એ હું ગોળા વેચવા વાળો છું. આ ગામમાં ગોળા વેચવા આવ્યો તો અને બધા મારા ગોળા ચોરી ગયા.
હે ન હોય તો તારી માને આ ગામમાં તું કર્યો ત્યારે બોર્ડ વાંચ્યું તું?
હા, ના મેં બોર્ડ નતું વાંચ્યું.
તારો બાપ, આ ગામનું નામ છે લુખીસ્તાન. આ ગામના રહ્યા ને કોઈ કોઈને પૈસા આપતા જ નથી. બૂસ મારી દીધું ને એ બધાના ગોરા ને પૈસા ને બધું ચોરી જ જાય છે. હાલો હાલો આપણે હાલો, સાનો રહી જા.
સાનો સાનો રે ભાઈ, સાનો રે, તાર ઘીરે વયો જજો હો.